જય માતાજી મિત્રો, deepmala gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આપણા દેશમાં બહેનો દ્વારા ઘણા બધા વ્રત કરવામાં આવે છે, જેમાંનું એક ખૂબ જ મહત્વનું એવું વ્રત એટલે કે ભાખરીયા સોમવારનું વ્રત માનવામાં આવે છે. તો આજે આપણે આ વ્રત કે કોણ કરી શકે, કેવી રીતે કરી શકાય તેમજ આ વ્રતના શું ફાયદા છે તેનું સંપૂર્ણ વાર્તા કરીશું. આ વ્રત જે કરશે તેના પર શિવજીની કૃપા હંમેશને માટે બની રહેશે અને તેના જીવનની આધિ, વ્યાધિ અને ઉપાધિ ચોક્કસ દૂર થશે. જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્ર, સગા સંબંધીઓ, સ્નેહીજનોને આ વિડીયોની લિંક ફોરવર્ડ કરજો તેમજ કોમેન્ટમાં jay mahadev લખજો.
ભાખરીયો સોમવાર. આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરવામાં આવે છે. વ્રત કરનારે ત્રણ, પાંચ કે સાત એમ એકી સંખ્યામાં મહાદેવજીને બીલીપત્ર ચડાવવા અને શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવી. તે દિવસે ભાખરીયા સોમવારની વાર્તા સાંભળવી. મહાદેવજીને ભાખરીનું નૈવેદ્ય ધરાવવું, ઉપવાસ કરવો અને ભાખરીનો લાડુ બનાવી અને એકટાણું કરવામાં આવે છે. એક ગામ હતું. તે ગામમાં સોમેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એની પત્નીનું નામ ગૌરી હતું. સોમેશ્વર બ્રાહ્મણ ઘણો વિદ્વાન અને પરોપકારી હતો. તેની પત્ની દયાળુ અને ગુણવાળી હતી. તે પતિની સેવા કરતી. પતિ જે કાંઈ ભિક્ષા માગી લાવે તેમાંથી તે થોડું ઘણું દાન કરતી. તેઓ હંમેશા એકાદ ભૂખ્યા માણસને જમાડીને જ જમતા. ઘણીવાર તો આ બંને પતિ પત્નીને ભૂખ્યા રહેવું પડતું. બંને જણા પોતાની દરિદ્રતાથી ખૂબ કંટાળી ગયા હતા, પરંતુ કરવું શું? એક દિવસે તો બ્રાહ્મણને કાંઈ જ ભિક્ષા મળી નહીં એટલે બ્રાહ્મણ બ્રાહ્મણી મૂંઝાયા કે આજે ભૂખ્યા માણસને ખવડાવશું શું? આખરે ખૂબ વિચાર કરીને તેઓએ મહાદેવજીની આરાધના કરવાનું વિચારી લીધું. બ્રાહ્મણે મહાદેવજીની આરાધના શરૂ કરી. થોડા દિવસ થયા કે મહાદેવજી તેમને ત્યાં સંન્યાસીનો વેશ લઈને આવ્યા અને બ્રાહ્મણ સામે પોતાનું ભિક્ષાપાત્ર ધરી અને ઊભા રહ્યા. બ્રાહ્મણ થોડો ખચકાયો. તેને થયું કે બ્રાહ્મણને શું આપીશું? એ તો ચિંતામાં પડી ગયો. એ સંન્યાસીના પગે પડ્યો અને પોતાની ગરીબાઈની વાત કરી એટલે સંન્યાસી બોલ્યો, હે બ્રાહ્મણ, તું ભાખરીયા સોમવારનું વ્રત કર, તારું દુઃખ જરૂર દૂર થશે. મહારાજ, તે વ્રત કેવી રીતે કરાય તે જણાવો. સંન્યાસી બોલ્યા, શ્રાવણ માસના પહેલા સોમવારે વ્રતનો પ્રારંભ કરવો અને સાડા ત્રણ માસ સુધી વિધિ પ્રમાણે આ વ્રત કરવું. પ્રત્યેક સોમવારે ત્રણ, પાંચ કે સાત બીલીપત્ર મહાદેવજીને ચડાવવા અને તેનું પૂજન કરવું. કથા વાર્તા સાંભળવી, પછી જ એકટાણું કરવું. પ્રત્યેક સોમવારે પાંચ ભાખરીઓ બનાવવી. ભગવાનને નૈવેદ્ય ધરાવવો. બે ભાખરીઓ બ્રાહ્મણને અથવા તો નાના છોકરાને આપવી. બાકી વધેલ બે ભાખરીઓ પોતે પ્રસાદ તરીકે રાખવી. ભગવાનને નૈવેદ્ય ધરાવેલ ભાખરી પછી ગાયને ખવડાવી દેવી. કારતક મહિનાની અજવાળી ચૌદસે વ્રતનું ઉજવણું કરવું. તે દિવસે મહાદેવજીની પૂજા કરી યથાશક્તિ અન્નદાન આપવું. આ પ્રમાણે વ્રત કરવાથી સ્ત્રીઓને પરમ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, નિર્ધનને ધન મળે છે અને સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આમ કહી સંન્યાસીએ અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ શ્રદ્ધાપૂર્વક ભાખરીયા સોમવારનું વ્રત શરૂ કર્યું. વ્રત કરવાથી દિવસે દિવસે તેમની હાલત સુધરતી ગઈ. કારતક મહિનાનો અજવાળિયો ચૌદસે વ્રતનું ઉજવણું કર્યું. ભાખરીયા સોમવારના વ્રતથી બ્રાહ્મણ બ્રાહ્મણી થોડા વખતમાં જ સુખી થઈ ગયા ને આનંદમાં દિવસો વિતાવા લાગ્યા. હે ભોળાનાથ, ભાખરીયા સોમવારના વ્રતથી જેવા બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફળ્યા તેવા વ્રત કરનાર તથા સાંભળનાર સૌને ફળજો.